કાપોદ્રા પોલીસ સ્ટેશનની 16 વર્ષની સગીરાનું અપહરણ કરી લઈ જનાર અઢી મહિનાથી નાસતા ફરતા આરોપીને તથા ભોગ બનનારને રાજકોટથી લઈ આવતી ઝોન-૧ એલ.સી.બી. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોકકુમાર, ઝોન-૧ સુરત શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓને શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-૧ એલ.સી.બી. શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે નામે આરોપી જેમિલ ગોવિંદભાઈ વાળા, ઉંમર વર્ષ 23, રહે ઘર નંબર C-38, Narayannagar society, Nalanda school પાસે, પુણા ગામ, સુરત, મૂળ વતન રહે મોટા રીંગણિયા, રાજુલા, અમરેલીનાને રાજકોટ ખાતેથી પકડી પાડેલ છે.
જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.